નમસ્કાર બહેનો, ગુજરાતની 9800થી પણ વધુ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો માટે મોટો નિર્ણય લેવાઈ શકે એવી ચર્ચાઓ ચાલી રહી છે. સરકારના ઉચ્ચ સ્તરે એવી આંતરિક માહિતી સામે આવી રહી છે કે આ વર્ષની નાતાલે, એટલે કે 25 ડિસેમ્બરે મહાત્મા મંદિરમાં એક વિશાળ રાજ્ય સ્તરીય કાર્યક્રમ યોજાઈ શકે છે અને આ જ દિવસે હજારો બહેનોને નોકરીના ઓર્ડર સોંપી દેવાની શક્યતા પર વિચારણા ચાલી રહી છે. તો શું ખરેખર 25 ડિસેમ્બરને સુશાસન દિવસ તરીકે પસંદ કરીને આંગણવાડી બહેનો માટે અત્યાર સુધીનો સૌથી મોટો નોકરી વિતરણ કાર્યક્રમ યોજાઈ શકશે? અને શું 1 જાન્યુઆરી 2026થી તમામ પસંદગી પામેલી કાર્યકર અને તેડાગર બહેનોને તેમના સેન્ટરો પર રજૂ થવા માટે મંજૂરી મળશે? તો બહેનો, આ પ્રશ્નોના જવાબ આપણે એક એક કરીને સમજીએ. પણ તે પહેલાં જો તમે ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આગળ પણ આવી મહત્વની અપડેટ તમને સૌથી પહેલાં મળી રહે. તો ચાલો હવે મુદ્દા પર આવીએ. હેલો મારી આંગણવાડી બહેનો અને કાર્યકરો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ, જેનું નામ છે Mari Vaat Gujarat. બહેનો, ગત રોજ મહાત્મા મંદિર ખાતે એક ભવ્ય અને રાજ્ય સ્તરીય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં હજારો ઉમેદવારોએ અને અનેક વિભાગોના અધિકારીઓએ હાજરી આપી હતી. આ વિશાળ કાર્યક્રમ દરમિયાન રાજ્ય સરકારે વિવિધ વિભાગોમાં ભરતી માટે પસંદ થયેલા ઉમેદવારોને તેમની નિમણૂક પત્રો સુપ્રત કર્યા હતા. મંચ પર રાજ્યના વરિષ્ઠ મંત્રીઓ અને ઉચ્ચ અધિકારીઓએ હાજરી આપી અને તેઓએ રાજ્યમાં રોજગાર સર્જવાની સરકારની પ્રતિબદ્ધતા અંગે વિગતવાર ચર્ચા કરી. કાર્યક્રમ દરમિયાન રાજ્ય સરકારના પ્રતિનિધિઓએ એક અત્યંત મહત્વપૂર્ણ જાહેરાત કરી હતી. તેમની માહિતી અનુસાર આ મહિને રાજ્ય સરકાર મોટા પાયે નવી ભરતી પ્રક્રિયા શરૂ કરવાની છે, જેમાં અનેક વિભાગો માટે હજારો ખાલી પડેલી જગ્યાઓ માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવશે. અરજીઓ માટેની તારીખો, પાત્રતા અને પ્રક્રિયાની સમગ્ર વિગતો સરકાર દ્વારા ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. આ જાહેરાતથી રાજ્યમાં રોજગારની અપેક્ષા રાખતા યુવાનોમાં એક નવી આશા અને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. પરંતુ સૌથી મહત્વની વાત આંગણવાડી બહેનોથી સંબંધિત રહી હતી. મહિલા અને બાળ વિકાસ વિભાગ હેઠળની 9800થી વધુ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોની ભરતી માટેના તમામ ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું કામ પૂર્ણ થઈ ચૂક્યું છે અને હવે આ અંગે સરકાર તરફથી પ્રથમ વખત ખુલ્લો સકારાત્મક સંકેત જોવા મળ્યો છે. માહિતી મુજબ જેમ તાજેતરમાં મહાત્મા મંદિરમાં રાજ્ય સરકાર દ્વારા એક મોટો અને રાજ્ય સ્તરીય ભરતી કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં અનેક વિભાગોના ઉમેદવારોને તેમના નિમણૂક પત્રો આપવામાં આવ્યા હતા. તેના આધારે ચર્ચાઓ ચાલી રહી છે કે આવી જ પ્રકારની વ્યવસ્થા આગામી સમયમાં આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો માટે પણ કરવામાં આવી શકે. હજુ સુધી સરકાર તરફથી આ અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ વિવિધ સૂત્રો અને આંતરિક માહિતી મુજબ મહાત્મા મંદિર ખાતે આંગણવાડી બહેનો માટે રાજ્ય સ્તરીય નિમણૂક પત્ર વિતરણ કાર્યક્રમ યોજવાનો વિચાર સરકારના ઉચ્ચ સ્તરે ચર્ચામાં હોવાનું કહેવાય છે. અને હવે સૌથી મોટી અપડેટ, ચર્ચાઓ મુજબ 20થી 25 ડિસેમ્બર વચ્ચે આ કાર્યક્રમ યોજાવાની શક્યતા છે. ખાસ કરીને 25 ડિસેમ્બર, જે સુશાસન દિવસ તરીકે અને એક મહાન રાષ્ટ્રીય નેતાના જન્મદિવસ તરીકે ઉજવાય છે, તે દિવસે નોકરીના ઓર્ડર આપવામાં આવે તે દિશામાં ગંભીર વિચારણા થઈ રહી છે. સૂત્રો મુજબ 25 ડિસેમ્બર સુધીમાં નોકરીના ઓર્ડર આપવામાં આવી શકે છે અને 1 જાન્યુઆરી 2026થી તમામ કાર્યકર અને તેડાગર બહેનો પોતાની નોકરીએ રજૂ પણ થઈ શકે છે. આથી બહેનો, હાલમાં રાહ જોઈ રહેલી 9800થી વધુ બહેનો માટે આ એક સકારાત્મક વિકાસ છે. બહેનો, હાલની સ્થિતિને જોતા એટલું ચોક્કસ કહી શકાય કે રાજ્ય સરકાર તરફથી પહેલીવાર આંગણવાડી ભરતીને લઈ સકારાત્મક હલચલ સ્પષ્ટ રીતે નજર આવી રહી છે. તારીખો વિશે હજી સત્તાવાર જાહેરાત ન આવી હોય છતાં 20થી 25 ડિસેમ્બર વચ્ચે મોટો નિર્ણય આવી શકે તેવી ચર્ચાઓ સક્રિય છે અને ખાસ કરીને 25 ડિસેમ્બર જેવા ખાસ દિવસે નોકરીના ઓર્ડર વિતરણની ચર્ચા વધુ મજબૂત બની રહી છે. હવે સવાલ એટલો છે કે શું આખરે આ વર્ષથી નાતાલ આંગણવાડી બહેનો માટે જિંદગી બદલવાનો દિવસ બનશે? શું 1 જાન્યુઆરી 2026થી હજારો બહેનો નવું વર્ષ પોતાની નવી નોકરી સાથે શરૂ કરશે? આના જવાબ હવે બહુ નજીક છે અને આવતા થોડા દિવસો અત્યંત નિર્ણાયક રહેશે. જેથી બહેનો, તમે ચેનલ સાથે જોડાયેલા રહેજો, કારણ કે આ ભરતી સંબંધિત દરેક મોટી અને નાની અપડેટ અહીં સૌથી પહેલાં મળશે, જેથી કોઈ મહત્વની માહિતી તમે ચૂકી ન જાઓ.